જય માતાજી ભાઈ. આપણે જે મકાઈની વાત કરી હતી, પંદર દી પહેલાં વીડિયો બનાવ્યો હતો, એ છે આ મકાઈ. હવે થઈ જશે વાટે એવડી. જેને લેવી હોય ને ભાઈ, એને હું ફોન નંબર આપીશ, એમાં ફોન કરજો. એમાં એવું હોય, કાંઈક કાંઈક હરિયા તો દેવાઈ ગયા છે, લગભગ પચાસ ટકા ઉપર તો દેવાઈ જ જાય છે.
આ આ કોનું નામ હે ભાઈ?
એ કાળુભાઈ છે રાત્રી.
કાળુભાઈ રાત્રિ છે. આ હરેશભાઈ છે ને?
આ હરેશભાઈને ત્રણ હરિયા દેવાઈ ગયા છે, એટલે આ લાગત હરિયા દેવાઈ જ ગયા છે.
દેવાઈ ગયા છે ને?
અને હવે જો કોઈને મકાઈ લેવી હોય ને તો હવે કીજો, આ ભાઈના નંબર છે ને આ ભાઈની મકાઈ છે,
હા, અને લેવો હોય તો બે પાંચ દીમાં ભાઈ આવી જાય છે, તો નક દેવાઈ જાય છે. હવે પંદર હરિયા દેવાઈ ગયા છે ને હવે પંદર બાકી રહ્યા છે. પેલા પંદર હરિયા બાકી હવે રહ્યા છે, બરોબર. બીજી આપણે ઘીરે ખવડાવવા રાખવાની છે. જો કોઈ બે પાંચ દીમાં આવી જાય તો દઈ દેવાના છે.
તો વહેલા એ પહેલાં એમ ને
પેલા એ પેલા આપણે તો જે મોર આવી ને મોર દઈ દેવાના રે, પછી દેવાઈ ગયા પછી પૂરું થઈ રહ્યા પછી
એકવાર તમારો નંબર દઈ દો, એટલે કોઈને ફોન કરવો હોય તો ફોન કરે.
એમ.
હા,
હવે મારા નંબર આમાં જોવા પડશે, મને મગજમાં નથી.
કાંઈ વાંધો નહીં, હાલો ઉપર લખી નાખશું.
લખી નાખશો ને?
હા
હા, તો લખી નાખજો, બરોબર આપણા નંબર. અને એ બે દીમાં જો હવે ને જો હરિયા કાયમ બે ત્રણ ત્રણ દેવાતા થાય.
હા હા, બે દીમાં બે દીમાં.
હા, હાલો રેડી.